જય માતાજી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીવનની વિશે વાત કરીશું. જો મિત્રો તમે ચિંતાથી ઘેરાયેલા હોવ તો ભગવાન શ્રી કૃષ્ણની આ વાતો તમને શાંતિ અને માર્ગદર્શન આપી શકે છે. શ્રીમદ ભાગવત ગીતા, જીવનનું સત્ય. નંબર 1, કર્મ કર્યા કર્યા જા, ફળની આશા ન રાખ. આ શ્લોક જીવનનો સૌથી મોટો પાઠ શીખવે છે. ઘણીવાર આપણે પરિણામ વિશે એટલું વિચારીએ છીએ કે વર્તમાનમાં યોગ્ય રીતે કર્મ કરી શકતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપનું ધ્યાન ફક્ત આપના કર્મો પર હોવું જોઈએ. ફળ તો સમય અને નિયતિના હાથમાં છે. ચિંતા છોડીને તમારા પ્રયત્નો પર ધ્યાન કેન્દ્રિત કરો. નંબર 2 પર છે, આત્મા અમર છે. મનુષ્યનું શરીર નાશવંત છે, પરંતુ આત્મા અમર અને શાશ્વત છે. જ્યારે આપણે સંબંધો, પૈસા કે ભૌતિક વસ્તુઓના નાશથી દુઃખી થઈએ છીએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને યાદ અપાવે છે કે આત્માનું અસ્તિત્વ શરીરથી પર છે. આ સમજણ જીવન અને મૃત્યુના ભયને ઓછો કરે છે. મિત્રો, નંબર 3 પર આવે છે, જે પણ થયું તે સારા માટે થયું. મિત્રો, જે પણ થયું તે સારા માટે થયું. જે થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારા માટે જ થશે. આ વાક્ય તમને ભૂતકાળ અને ભવિષ્યની ચિંતાઓમાંથી મુક્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનમાં જે પણ ઘટનાઓ બને છે તે કોઈને કોઈ કારણથી બને છે મિત્રો, અને તેમાં કંઈક હકારાત્મક પાઠ છુપાયેલો હોય છે. મિત્રો, વાત કરીએ, વર્તમાન પર ધ્યાન આપો અને વિશ્વાસ રાખો કે બધું યોગ્ય જ થશે. નંબર 4 પર આવે છે, દરેક પ્રાણીમાં ઈશ્વર વસે છે. દરેક પ્રાણીમાં ઈશ્વર વસે છે. આ શ્લોક દર્શાવે છે કે આપણે સૌ એક જ પરમ તત્વનો ભાગ છીએ. કોઈને પણ આપણાથી અલગ ન સમજવો. જ્યારે પણ તમે આ ભાવનાથી જીવો છો, ત્યારે સ્વાર્થ, ક્રોધ અને અહંકાર જેવી નકારાત્મક લાગણીઓ ઓછી થાય છે અને મનમાં શાંતિનો અનુભવ થાય છે. નંબર 5 પર આવે છે, મન એ જ તમારો મિત્ર અને તમારો શત્રુ છે. તમારું મન તમારી સૌથી મોટી શક્તિ પણ હોઈ શકે છે અને સૌથી મોટી નબળાઈ પણ. જો મન તમારા નિયંત્રણમાં હોય તો તે તમને સફળતા અને સુખ તરફ દોરી જાય છે, પરંતુ જો મન બેકાબુ તો તે ચિંતા અને દુઃખનું કારણ બને છે. શ્રી કૃષ્ણ કૃષ્ણ યોગ અને ધ્યાન દ્વારા મનને કાબુ રાખવાનો માર્ગ દર્શાવે છે. આ ઉપદેશોને જીવનમાં ઉતારો. યાદ રાખો, ચિંતા એ ભવિષ્યનો એક કાલ્પનિક ભાર છે. વર્તમાનમાં જીવો, તમારા કર્મો પર ધ્યાન આપો અને શ્રી કૃષ્ણ પર વિશ્વાસ રાખો. મિત્રો, બધું જ સારું થશે. ભગવાન શ્રી કૃષ્ણ જે કરે છે એ સારા માટે કરે છે. માટે ભગવાન શ્રી કૃષ્ણ પર વિશ્વાસ રાખવાથી, જીવનમાં સારા કાર્યો કરવાથી અને બીજાનું ભલું ઈચ્છવાથી આપના જીવનમાં સારું જ થાય છે. આ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય કૃષ્ણ, જય.